I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સિંધરોટ ઉમેટાથી આંકલાવ તરફ આવેલ આસરમા નજીક રેસિડન્ટ ફાર્મ તરફ માટી ભરેલ ડમ્પરો ફૂલ સ્પીડમાં જતા જોવા મળી આવ્યા. વાત કરવામાં આવે તો સિંધરોટ ઉમેટા તરફથી ગેરકાયદેસર માટી ભરેલા ડમ્પરો આંકલાવ તાલુકામાં આવેલ આસરમા રેસિડન્ટ ફાર્મ તરફ છેલ્લા ત્રણ દિવસથી માટી ભરી અને ડમ્પરો જતા હોય, હાલમાં પણ માટી ભરેલા ફૂલ સ્પીડમાં ડમ્પરો જતા જોવા મળી આવ્યા. તો આ ખનીજ માફિયાઓ દ્વારા માટી ખનન કરવામાં આવ્યું રહ્યું છે. તો શું આ ખનીજ ની રહેમ નજર હેઠળ ચાલે છે? તો આ માટી ખનન કરવામાં આવી રહ્યું છે તે કાયદેસર છે કે ગેરકાયદેસર તે તપાસનો વિષય છે. તેમજ આણંદ જિલ્લામાં પણ ખાણ ખનીજને ઘણી જગ્યા પરથી માટી ખનન કરવામાં આવી રહ્યું હતું, ત્યાં પણ ખાણ ખનીજની મીઠી નજર ઘણીવાર રજૂઆત કરવામાં આવ્યા છતાં કોઈ જાતની સ્થળ તપાસ કરવામાં આવી નથી. તો શું ખાણ ખનીજની રહેમ નજર હેઠળ ચાલતા માટી ખનનને લઈ ક્યારે તપાસ કરવામાં આવશે અને આ ભૂમાફિયા ઉપર આ કાર્યવાહી ક્યારે કરવામાં આવશે કે પછી ખાણ ખનીજની મિલીભગત તે જોવાનું રહ્યું. જો સ્થળ તપાસ કરવામાં નહીં આવે તો ઉચ્ચ અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરવામાં આવશે. Narendra Sharma, I seven news Gujarati, Anand.